પૈસા ઘરે આપણા બાઇકમાં છે નહીં, શું છે ઉડી જાય? હે, આ બોલું આગળ રાખો તો પૈસા ઉડાડે પડી ગયું છોકરા. મુદ્દો એ છે સાહેબ કે જુગારિયા જુગાર રમતા હતા હાથે માટે માથે મેં એક જુગારિયાને ત્રણ રાણી આવી. હવે ત્રણ રાણી એટલે બહુ મોટી વાત કહેવાય, એમ તો હવે આપણને કોઈ જીત છે જ નહીં. એટલો ખુશ થઈ ગયો જુગારીઓ ત્રણ રાણી જોઈને, પણ ખબર નહીં ઉપર પોલીસ આવી જતી હતી. ધ્યાન હતું ઉપર પોલીસ આવી જાય છે તો આમ કે આ આમ જોયું કે ઓ મારો બાપ ઉપર આવી ગયો. આટલી વાર લાગી બેટા, બોલતો નહીં વચમાં, હું ભૂલી જવું. સામથી આવડો અમને ભૂલવાનું શું આ દુનિયામાં વેકરે પર આવ્યો હોય કોને ભૂલવા દેવો. સાહેબે છોકરાને કીધું કે લાંબામાં લાંબો જો ઇતિહાસ લખીને લાવશે એને કોઈ લેસન નહીં આપવું. અને ચાર છોકરાઓ નીકળ્યા લાંબો ઇતિહાસ લખવા માટે. એક સાધુનો છોકરો, એક બ્રાહ્મણનો છોકરો, એક મુસલમાનનો છોકરો અને એક ગઢવીનો છોકરો. એ કોઈ સીધો છોકરો જો લાંબો ઇતિહાસ લખવા માટે નીકળ્યા. પેલા સાધુના દીકરા ઇતિહાસ લખ્યો રામાયણ વિશે, 5 ચોપડા ભરી દીધા. પછી લખ્યો બ્રાહ્મણના દીકરા ઇતિહાસ ભાગવત વિશે, 10 ચોપડા ભરી દીધા. પછી લખ્યો મુસલમાન દીકરા ઇતિહાસ કુરાન વિશે, 15 ચોપડા ભરી દીધા. છેલ્લે મારો ગઢવીનો છોકરો બેઠો ઇતિહાસ લખવા માટે. મારા દીકરાએ 3 ટ્રેક્ટર ભરી દીધા આખા ઇતિહાસના, 3 ટ્રેક્ટર ઇતિહાસના ભરી દીધા. લાવ્યાની શહેરમાં સાહેબે વાંચ્યું સાધુનો ઇતિહાસ, ક્યાંથી રામાયણ શરૂ, અહીંથી રામાયણ પૂરી, 5 ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. બ્રાહ્મણના દીકરાનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી ભાગવત શરૂ, અહીંથી ભાગવત પૂરું, 10 ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. પછી મુસલમાન દીકરાનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી કુરાન શરૂ, અહીંથી કુરાન પૂરું, 15 ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. છેલ્લે વિધો ગઢવીનો છોકરો અમારો. સાહેબ કે તારો ઇતિહાસ ક્યાં છે? અને ડક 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 કરતું ટ્રેક્ટર શહેરમાં આવ્યું. સાહેબ કે આ શું છે? કે સાહેબ ઇતિહાસ. કે બેટા આખું ટ્રેક્ટર ભરીને? ગઢવીનો છોકરો કે સાહેબ તમે એક ટ્રેક્ટર વાંચો, હજી બીજા 2 ટ્રેક્ટર આવે છે કે એક વાંચી લો એક ટ્રેક્ટર. કે સાહેબ કે અરે આટલું બધું 3 ટ્રેક્ટરમાં લખવું શું હોય છે? સાહેબ આમ ચોપડી ખોલી તેમાં લખ્યું હતું કે રાજા હતો, એને શિકાર કરવાનું મન થયું. રાજાએ કીધું કે મારો ઘોડો લાવો. ઘોડો આવ્યો, રાજા ઘોડામાંથી બેઠા ને ઘોડો હાલતો થયો, બાગડતા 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 ત્રણ ટ્રેક્ટરમાં નકરું બાગડતા બાગડતા, બીજું કહેતું જ નહીં, નકરું બાગડતા બાગડતા ત્રણ ટ્રેક્ટરમાં. સાહેબ કે નકરું બાગડતા બાગડતા આવે, તારો બાપ આગળ કે આવવું જોઈએ, કે આવવું જોઈએ આગળ. કે ગઢવીનો છોકરો કે સાહેબ ઘોડો ઉભો તું લખું ને કે ઘોડે બાગડતા બાગડતા બાગડતા, બોલો ઘોડો ત્રણ ટ્રેક્ટરમાં દોડે મારા દીકરા. દુઃખની વાત છે, આટલી વાર લાગે, હે દુઃખની વાત છે. પેલા આવા સાઉન્ડ નહોતા, હવે કર્યા સાહેબનું સાઉન્ડ છે, બહુ મોટી વાત કહેવાય. ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ આ લાગે મને તો. પહેલા નંબર તો આપણને ખબર છે, એને કીધું નહીં. આ બીજા નંબરનું સાઉન્ડ છે ગુજરાતનું. વાહ, શું નામ છે સાઉન્ડનું?
વીડી કે બીડી? વીડી. વાહ વાહ. હા, હમણાં મારા છોકરાએ મને કીધું, પપ્પા એવી કઈ વસ્તુ કે જેમ ખેંચો એમ ટૂંકી થાય? ધારે એવી કોઈ વસ્તુ છે જ નહીં. ટૂંકી કોઈ વસ્તુ ખેંચી થાય, લાંબી થાય, ગમે વસ્તુ હોય તો. એક વસ્તુ છે ભાઈ, શું? મને કે બીડી, જેમ ખેંચો એમ ટૂંકી થાય. એ વાત થઈ તારી. કીધું મારા છોકરો છે ને, મેં હમણાં એક સાયકલ લઈ આપી. મારો દીકરો બહુ નાનો છે, 12-13 વર્ષનો. નાની સાયકલ લઈ આપી, પછી સાયકલમાં હું ખુદ બેઠો. પછી મારા દીકરાને મેં પૂછ્યું, કીધું બેટા હું તારી નાની સાયકલમાં બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. નહીં લાગે તો ખાલી કે તારી નાની સાયકલ માથે બેઠો કેવો લાગુ છું, બોલ સાચું. પછી ને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડા માથે મહિષાસુર બેઠા એવું લાગે. મને મહિષાસુર કીધો મારા છોકરાએ. મારો છોકરો ખોટું બોલે નહીં. મને ચાચા 10 વર્ષે મારા દીકરો આવ્યો હતો, મને યાદ છે, હું બહુ ખુશ થયો હતો. દીકરો આવે તાત્કાલિક કોઈ ખુશ થતા નહીં, એવો હારો હરામખોર નહીં ખાવા ધાર ન રહેવા દે. પેલો પગાર આપે પછી જ ખુશ થવાનું, ત્યાં ખુશ થવાનું જ નહીં. મારા દીકરો આવ્યો મારા ઘરે, હું ખુશ થઈ ગયો. હું આ દીકરાના દવાખાને જોવા માટે ગયો તો નર્સ મારા દીકરાને હાથમાં લઈને ઉભેલી. કીધું બેન બતાવો, મારો દીકરો બતાવો. મને કે બાપુ 1000 રૂપિયા આપો તો બતાવું. કે કીધું કામ કર, તું મને 500 રૂપિયા આપ, દીકરો તું રાખ. કીધું રાખ રાખ. એ કે મારે શું કરવું? લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું. કીધું હું તારો બાપ કોકના ઉછીના લઈને આવ્યો, દઈ દીધો. પછી કુંભ રાશિ આવી, ગ માથે નામ પાડવાનું. એટલે મેં કીધું ગ માથે ગબરસી પાડું. મારા મામા કે ગબરસી ન પાડતો. કીધું કાં? એ કે મોટો થઈને તને એમ કે છે કે તેરા ક્યાં હોગા કાલિયા તો કેમ આવો દીકરો? કીધું મને ખબર છે. નહીં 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 નહીં, ખોટી વાત છે. છોકરો બધું કે દુનિયામાં. આ મેં કીધું સ્ટેજમાંથી મેં સલાહ નથી આપી, એકવાર મેં સલાહ આપી હતી ભૂલથી. હું સલાહ આપું ને પણ એકવાર આપી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તમને હોરમાં ફોન આવ્યો, ક્યાં તારા બાપનો પીસી કે? કીધું પેલા ફૂલ થઈ જાઓ જાઓ, અમારે શું લેવા દેવા ભાઈ, આ તો કીધું ખાલી, અમારે કે લેવા દેવા, તમારે જે કરવું કરો. આ દુનિયા સલાહ અપાય, ફૂલ થઈ જાઓ. પણ વ્યસન સારું નથી, નુકસાનકારક છે, તો પાકા પાકું છે. અનુભવ બોલે છે મારા, ખરાબ છે. 4 દાવડિયા ફૂલ થઈ ગયા. ચાલો આપણે પાર્ટી કરી. એક દાવડિયો કે આપણે પાસે પૈસા નથી, આપણે પાર્ટી કેવી રીતે કરશું? તો એક દાવડિયાએ કીધું કે મારા ઘરે એક બોકડો બાંધ્યો છે, કોઈક લઈ આવો, હું જઈશ તો મારી વહુને ખબર પડી જાય છે. ત્રણ ફૂલ થયા હતા ને, જ્યાં બોકડો લઈ આવ્યા મારા દીકરા, પાર્ટી કરી નાખી. હવાર પડ્યું, દારૂ ઉતરી ગયો, દારૂડિયો કરી ગયો, તો બોકડો બાંધેલો. ને વહુને કે બોકડો ક્યાંથી આવ્યો? એની વહુ કે બોકડો હું તમારો બાપ રાતનો કોઈ કૂતરો લઈ ગયો, જડતો નથી કે. બોલો, કૂતરો ઉપાડી ગયા. હે, એટલો બધો નશો નહીં કરવાનો આપણે, હું ખાઈ આપણને ખબર ન પડે. માપે કરો આ નશો. મારા બાપુને મને યાદ છે ને, આ 40 વર્ષ પહેલા વાત કરું, તારે બહુ દૂષણ હતું, આ નશાનું બહુ દૂષણ હતું. મારા બાપુને વિશે કેળ્યો, મારા બાપુ ગાડી બોલવા માંડ્યા, જીજી ગાડી બોલશો નહીં, અહીંયા આપણું ખરાબ લાગે, દરબારનું ગામ છે અહીંયા. અરે કે મારાથી રહેવા તો મને પીડા થાય છે, હું શું કરું? મને કે થોડુંક લઈ આવી. કે 40 વર્ષ પહેલાની વાત કરું, એ ટાઈમ 3 દેશીની થેલી અમે બાપુજી પીવે ને તો વિશીની પીડા ઓછી થાય. 3 થેલી પીધી ને તે વિશી ઉતરી ગયો, દારૂ ચડી ગયો.
તે ગાયું તો તોય બોલે છે. ઓલી પીડિયામાં નશામાં બે બાજુ ગાયું તો આવતી હતી, મને ખબર જ નથી. મેં તો શાંત થઈ જાય, શાંત નહોતી ત્યાં, હું શાંત થઈ ગયો. મારા બાપુ હા આવ્યા હતા. મારા બાપુનું કામ હતું વેચી નાખવાનું. કોઈ પણ વસ્તુ મારા બાપુ વેચી નાખતા, ગમે હોય વસ્તુ વેચી નાખતા. તો મરી ગયા ને કે મને વેચી નાખવાના હતા, પણ મરી ગયા, વેચી નાખતા. હમણાં કોઈ મને કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા બધા કલાકાર હતા, બધા સોદાગર હતા સારા. મને કે લે વેચનું કરતા હતા, ના મારા દીકરા વેચ વેચ જ કરતા હતા, કીધું જ નહીં. હમણાં મને કીધું મારા પરિવારે કે હરાજ છે, પછી હરાજ ગયા ને હમણાં હરાજ ગયા ભાદરવા મહિનામાં, તમે કે વાસ નાખ્યા આવો. કોની? દાદાની. મેં કીધું કેમ? કે આપણા દાદા કાગડો થઈને આવે હરાજમાં અને વાસ કરીને વયા જાય. હારું મેં હારું નાખ્યા, હું તો પગથિયે ચડ્યો ધાબાના, અને મને વિચાર આવ્યો કે મારા દાદા મરી જાય 100 વર્ષથી હજી કાગડો જ છે, એને બીજો કોઈ અવતાર મર્યો જ નહીં હોય. તો હું તો જ્યો વાસ નાખવા, મેં આમ કાગ વાસ, તો 100 હાથ કાગડા આવ્યા. કીધું હારા મારા દાદા તે હતા, 500 લોકો બીજા આવ્યા કોણ ખબર ન પડી. કોઈ હરાજ બરાજ છે જ ખોટી વાત. હરાજ નામની વસ્તુ જ નથી. આપણા સંતો મંતો હતા ને એ બહુ વૈજ્ઞાનિક હતા મોટા. એને ખબર હતી કે ભાદરવા મહિનામાં કાગડી પોતાના બચ્ચાને જન્મ આપે છે. પોચી વસ્તુ ખવડાવવાથી કાગડીના બચ્ચા બચી જાય. આ દુનિયા કોઈ કાગડીના બચ્ચાને બચાવશે નહીં, પોચી વસ્તુ ખવડાવશે નહીં. સંતો મંતે હરાજ બનાવ્યા, ખીર પૂરી કરી પિતૃને નાખો તમે ખીર પૂરી, કાગડી પોતાના બચ્ચાને ખવડાવે. આ મુદ્દો હતો. પહેલાં પેલું પક્ષી બચાવવાનું અભયારણ્ય કોઈ ઉપાડ્યું હતું, સંતો મંતે ઉપાડ્યું હતું. અને ભાદરવામાં આપણને પિત્ત થાય છે, હર એક વ્યક્તિને થાય પાછું, એવું નહીં બેઠા બધાને. તો આ દવાઈ આજે પિત્ત એટલે એવો રોગ છે, એ ભાદરવા મહિનામાં જ થાય. ગરમ દૂધ પીવો તો જ મટે, પાછું મટે નહીં, તમે દવા કેટલી લેવી પડે ઘણી બધી. એ સંતો મતો એ ખબર હતી કે આ ગરમ દૂધમાં જ્યાં ભાદરવા મહિના પીશે નહીં કોઈ. હરાત બનાવ્યા, ખીર કરે, કાગડા નાખી અડધી ખીરી પછી ગટ ગટ પી જાય, આવું હતું. સમજ્યા? સંતો મતો અદભુત હતા આપણે. પણ ધીમે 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 બધું બદલાવા માંડવાનું છે. આ ધીમે ધીમે લોકગીત બદલાણા છે, રાહડા બદલાણા છે, હિન્દી ગીત બદલાણા, ગુજરાતી ગીત બદલાણા. ધીમે ધીમે હું તમને એક બે લાઈન સંભળાવું, તમે જૂનું ગીત સાંભળો પહેલાનું ગુજરાતી ગીત, લોકગીત તો થોડા માટે જવા જ દો, જૂનું ગીત સાંભળો પહેલાનું આપણું અને અત્યારનું સાંભળો, ઘણું અંતર લાગશે કે આ દુનિયામાં શું થવા બેઠું છે. હું તો કોઈનું અપમાન ન કરતો, જેને જે ગાવું એ ગાય, આપણે શું લેવા દેવા ભાઈ, આપણે આપણું કરવાની. પણ ફેર તો પડ્યો છે દુનિયામાં એમ ધીમે ધીમે. જો ને કે હકુભા તમે બીવો છો સ્ટેજમાંથી આબરૂ વહી જાય, એટલે આબરૂ છે જ નહીં, જાય ત્યાંથી આબરૂ ત્યાં ધંધો કરી ધંધો આબરૂ ગમે ત્યાં તમને લાફો મારે કાંઈ આબરૂ એનો ધંધો. અને આબરૂ નામની કોઈ વસ્તુ છે જ નહીં, આબરૂ નોર્મલ થઈ જાય. તમે 2 કરોડનું સમાજનું બૂચ મારો, 12 મહિને 50 લાખ દાન કરો, તમને તમારું સન્માન કરે, આબરૂ પાછી થતા. આબરૂ જાય આબરૂ આવે, આબરૂ જાય આબરૂ આવે, આબરૂ નક્કી નથી. હવે આબરૂ તો એક બાકી જ જેવી થઈ જશે, પટાવી જાય પટવી જાય. એટલે હવે કોઈ આબરૂથી બીતા નહીં. ખાલી 50 લાખ રૂપિયા જોઈએ તમારે આબરૂ પાછી લાવવા માટે. હા પચાની આમ કરે આમ આપો ને સમાજ, ચાલો મનસુખભાઈ 50 લાખ રૂપિયા આપે સમાજ માટે, તાળી નાખ બધા. મનસુખભાઈ કે હમણાં તો 2 કરોડ બૂચ મારી ગયો, તમને ખબર છે? સમાજ કે ના, તો ધ્યાન રાખો.
દુઃખની વાત છે પણ કરવી પડશે. મનસુખભાઈ જાય તમારી વાત ન કરતો મનસુખભાઈ, દાખલો આપ્યો હે, દાખલો આપો ખાલી. પાછા મનસુખભાઈ મારા ઘરે ન પહોંચે કે ભાઈ અમારે મેં ત્યાં કોનું બૂચ માર્યું, તમે મારી વાત કરું ખાલી. હા, માફી માગું કે સાંજે 500 મનસુખભાઈ અમારે ઘરે. ભાઈ મનસુખભાઈ કેમ બોલ્યો તો? ભાઈ હું તો ખાલી બોલ્યો તો. કેટલા મનસુખભાઈ ગુજરાતમાં ખબર તમને? તમારું તારું ફાટી જાય. માફી માફી માગી. પણ હવે શાંતિ હો, ઘણા ટાઈમથી આરો બે થાકી ગયા, માફી મગાવવાળા માફી માગવાળા બે. ઘણા ટાઈમ વિડીયો આવતા નથી, ઘણા ટાઈમ બંધ થઈ ગયું. બે શ્વાસ લઈ જાય બિચારા કે મરવા દે. મને ચિંતા ને કલાકાર લાવ્યો ને મારે ચિંતા હોય, કારણ કે મારો વારો 5 વાગે આવે પહેલા, પછી કોઈ ન હોય, હું એકલો જ હોય. અને પાછા મને રજૂ કરતા, એવું રજૂ કરતા કે હકાભા ગઢવી આવ્યા છે, જે ઉગતા કલાકાર છે, એને હવે આપણે સાંભળી 5 વાગે વહેલા. તારે હું કહેતો કે ઉગતા કલાકારને દીવ કે ન મૂકો, તમારો બાપ હાથમી જાય છે. પણ હું હાથમાં ઉગી ગયો. એમ આપણી કલાકાર લાવ્યા છે ને તો એને રજૂ કરવા પડે અને બધાય સાંભળે તો ખબર નથી કોણ કલાકાર ક્યારે આપણાથી આગળ આવી જાય, આ વિડીયો શૂટિંગથી આગળ આવી જાય, ક્યારે એનું એકાદું ગીત ફેમસ થઈ જાય, આ ક્યારે કોણ આગળ જાય ખબર નથી. આમાં એમ આ બધા કલાકાર બેઠા છે ને, આટલા કલાકારમાં ક્યારે કયો કલાકાર કયા ગીતથી આગળ આવી ગયો ખબર નથી. આ દીકરીઓ છે બહુ સારું ગાય છે, આપણું પટેલ સમાજનું ગૌરવ છે તમારું વેકરિયા સમાજમાં, એટલે તમારે દિલથી સાંભળો. પાછો દોર હું હોપું છું પિયુદાન ગઢવી, પિયુભાઈ ગઢવી સાહેબના મિત્ર જ છે, ખાસ મારી મુલાકાત એમને કરાવી છે સંદીપભાઈ. અને એને પોતાનું મકાન લીધું હમણાં સાહેબ બીજું તો હમણાં હે ને ગામ હતું અમારા ગઢવી અને પટેલ બધા ભેગા થયા હતા. તો ગઢવીના દીકરા બધા છોકરા સાંજે ભેગા થાય ને વાત કરે, આજ અમારા બાપાએ છપ્પા ખરું બનાવ્યું. ગઢવી છોકરા વાતું કરે. બીજો છોકરો કે આજ મારા બાપાએ દુઓ બનાવ્યો. ત્રીજો છોકરો કે આજ મારા બાપાએ વાર્તા બનાવી. ચોથો છોકરો કે આજ મારા બાપાએ ભજન બનાવ્યું. પટેલનો દીકરો આવ્યો કે તમારા બાપાએ મકાન બનાવ્યું? કે તો મકાન બનાવો ને કે દુઆ જ બનાવો, પછી અમે મકાન ચાલુ કર્યા. હા, એટલે રાખું બાકી બેન દીકરી બાકી છે ને, અપયો કહી દો, અપયો કહી દીધા રે. મને શું છે દીકરીની ચિંતા છે, આ તો કઈ વાત ભલે દીકરી તમે દીકરીની ચિંતા નથી છે તો ના ના શું ખાલી થઈ ગયું બે, મેં જેવું કીધું ખાલી થઈ ગયું. હા, આ તો બે વાર તો હા બે દી બે આવ્યા બધા, આ તો તમારા બધા ગ્રુપ શું બધા, હા બે શું બધા સવાર સુધી આપણે સવારે મળી જઈએ કાકા કરી એટલે એ બેઠા જ હોય એને, આપણે તો ઉપર બેજે ખબર ન હોય આપણે.
મારું નાનું એવું કુટુંબ છે, મારે જૂના ઝઘડા થયેલા છે, એટલે મારા કાકાનો દીકરો અમે બધા એકબીજા ભેગા બેસી છીએ, ભેગા ફરવા જઈએ, અમે એકબીજાનું અમે ખાતા નથી. અમારે અભયો છે, અમને બીક લાગે કે અમને માતાજી નડશે. હવે હજી બીક છે. મારા કાકાનો દીકરો મારે બે રોજ ફરવા જઈએ, હજી એકબીજાનું ખાતા નથી. માતાજી પેલા મૂક્યા જૂના, એટલે બીક લાગે, આપણે નહીં ખાવાનું. તો એ મારા કાકાનો દીકરો, હું ને એક દસુભા દરબાર, અમે જ્યાં ફરવા માટે આવું, પછી મેં એક હોટલ આવી, અમે જમવા બેઠા તો 1200 રૂપિયાનું બિલ થયું. મેં તો હું આપી દઉં. મારા કાકાનો દીકરો કે તારું મારે ન ખવાય, તારો અભયો છે. તો એ કે હું આપી દઉં, મારે તારું ન ખવાય, તારો અભયો કીધું. પછી મેં દરબાર તમે હવે આપી દો. અમથા અમથા દરબાર આપ્યા, અમથા અમથા 1100 રૂપિયા. હા જી, બીજું હોટલ આવ્યું તો 1200 રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એકબીજાનો અપયો છે, એકબીજાનો અમારે ખવાતું નથી, તમે આપી દો. દરબારે બીજા 1200 રૂપિયા આપ્યા. સવારમાં ચા પાણી નાસ્તો કર્યો, 300 રૂપિયાનું બિલ થયું બીજે દિવસે. મેં દરબાર અમારે એકબીજાનો અપયો છે, એકબીજાનું ખવાતું નથી, હવે તમે આપી દો. દરબારનું મગજ ગયું. એ કે ગઢવી આજથી હું તમારો અપયો લઉં છું. કે મારા દીકરા કે ભેગા બેહો છો, ભેગા ખાઓ છો ને પૈસામાં પૈ આવા કેવા ભાઈ, તમારા બાપાને જમીન વેચવી પડે હોય કે શું વાત કરો, કાઢી મૂક્યા અમને. પેલા એક સમય એવો હતો કે છોકરો અને છોકરી જોવા નથી જતા, એમના લગ્ન થઈ જતા. પેલા મા બાપ છે ને ગઢિયા જે વડીલો છે ને ખબર છે કે દીકરી દીકરો જોવા નથી જતા એકબીજાને, કૂતરું ક્યાં જાય છે? હા હા, એવું કહી દઈશું, સાંભળવા આવ્યું સાહેબ. પેલા એવું હતું કે દીકરી દીકરો જોવા જતા નહીં, મા બાપ છે હકીકત એ પાકા પાય. અત્યારે જોઈન કરે છે હગી દીકરો દીકરી, અને યુગ પ્રમાણે ચાલવું પડે. મને એને પડતો યુગ પ્રમાણે ચાલવું પડે. પણ જે જૂના જે જોયા હોય એને હકી કરતા ને મા બાપ કરી નાખતા ને ઘર કોઈ તૂટાય એવો દાખલો નથી, આખી જિંદગી ચાલ્યા છે. અત્યારે હારું હગડ થઈ જાય, ખબર નહીં પડતી. હમણાં એક છોકરાને છોકરીને હગે થઈ, તો છોકરાએ ફોન કર્યો છોકરીને કે મને તારી યાદ આવે છે ત્યારે હું તને ગમતી એક ચોકલેટ ખાઈ લઉં છું, તને મારી યાદ આવે તું શું ખાશે? કે હું બુધાલાલ તમાકુ ઠપકરું ભાઈ, તને બહુ ભાવે ને? બોલો હા મામી ખાતા હતા, આને ભાવે ખાય, ઓલે ભાવે ખાતા હતી. પણ સંસ્કૃતિ બદલાની. તમે જૂનું ગીત તમને સંભળાવો પહેલા એક બે લાઈન, અને અત્યારનું તમે કેટલો ફરક તમે જુઓ. આપણા ગીતમાં કેવી તાકાત હતી, જૂના ગીતમાં શબ્દ કેવા હતા. હે તમારા દલડાને, તમારા રુદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જઈ રે. હવે મારા હમ માનો જઈ રે.
હીરા મોતીને માર સુરે કરવાને મને ચુંદડી ઓઢવાની ઘણી હમ મારા રે હમ માનો જી રે. તો ગોરા દે હું દલડા ઓ વારું અને પલમાં પાતરું પ્રાણ મારા રે હમ માનો જી રે. જાજુ જીવો રે માર રંગ ભર રસિયા, હું તો બહુ બહુ નો માગુ સંગાત મારા રે હમ માનો જી રે. તમારા દલડાને, તમારા રુદિયાને, તમારા મનડાને વારો મારા રે હમ માનો જી રે. હા, વેકરિયા પરિવાર, હા, વેકરિયા પરિવાર, મનસુખભાઈ, મનસુખભાઈ. જય હો. હે જીવણજી, જીવણજી, નહીં રે જવા દઉં આજ વનમાં રાતલડી રોકું રે. હા. એ તારી, ઓ તારી, એ તારી નથડીનો શણગાર મારા રુદિયા મારા પૂરે. જીવનજી, ઓ જીવનજી, જીવનજી, નહીં રે જવા દઉં આજ વનમાં રાતલડી રોકું રે. હા, હા. હા. એ ગોવાળિયો કાનુડો મોરલી વાળો, ગોવાળિયો કાનુડો મોરલી વાળો, એ મોરલી વાળો જસોદાનો લાલો, મોરલી વાળો જસોદાનો લાલો, ગોવાળિયો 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 કાનુડો મોરલી વાળો. જય હો, જય હો. હા વેકરિયા સાહેબ, હા વેકરિયા સાહેબ, ભાઈ. વાહ વાહ વેકરિયા, જય હો. મનસુખભાઈ, મનસુખભાઈ, એ સામે, એ સામે. હા મનસુખભાઈ, એ વેલી પરોટીએ વાહડી વગાડતો, વાહડી વગાડતો ને ઘેલું લગાડતો, એ નંદનો લાલો જસોદાન વાલો, નંદનો લાલો જસોદાન વાલો, ગોવાળિયો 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 કાનુડો મોરલી વાળો. હા. હા, હસમુખભાઈ ક્યાં? હસમુખભાઈ. એ બાબુભાઈ ગો માટડા માનણ દલભાઈ મન મોયો ડેકલામાં. એ બાબુભાઈ ગો માટડા માનણ દલભાઈ મન મોયો ડેકલામાં. આ કર્યા, આ કર્યા. એ હાલો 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 ને જોવા જઈએ નણદલભાઈ મન મોયો ડેકલામાં. એ હાલો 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 ને જોવા જઈએ નણદલભાઈ મન મોયો ડેકલામાં. એ રમે જોગણીઓ તણ્યા તરમાન ભાઈ મન મોયો ડેકલામાં. એ ખોડિયાર આવો ને રમવા, માતાજી તમે આવી જાવ ને રમવા, ખોડલ માયા ને રમવા, એક અડલાની જોડ છે, એમાં મારો ભાગ છે. મેં બોલાવી કેમ નો આવી એટલો મારો વાંક. એ ખોડિયારી આવો ને રમવા, માતાજી તમે આવી જાવ ને રમવા. કારણ કે જે દીકરી બે બાકી છે ને પછી કોઈને ગાય છે શું દીકરીઓ. મને ચિંતા ને કલાકાર લાવ્યો ને મારે ચિંતા હોય, કારણ કે મારો વારો 5 વાગે આવે પહેલા, પછી કોઈ ન હોય, હું એકલો જ હોય. પણ પિયુદાન ગઢવીને કહું કે બેનને ગમે એમ કે રજૂ કરો. હા, વેકરિયા સાહેબ બધા બેઠા, કલાકારને પબ્લિક જોઈ છે, મજા આવે, કારણ કે દીકરીઓ બે સારું ગાતી છે, આપણે મજા આવશે આપને. ભલે અડધો અડધો પોણો પોણો ગાય પણ મજા આવશે. તો પિયુદાનને કહું કે તમે પધારો અને પધારો એ જ. હાલો.